સમાચાર Vadodara થી. Dabhoi માં કપાસની ખરીદીમાં ભ્રષ્ટાચારનો અધિકારીઓ ઉપર આરોપ લાગ્યો છે. કપાસની ખરીદીમાં સીસીઆઈમાં ભ્રષ્ટાચાર થતો હોવાના ખેડૂતોના આરોપ છે. ખેડૂતો સીસીઆઈ સેન્ટરમાં એકત્ર થયા અને હોબાળો કરી ઉગ્ર રજૂઆત કરી. જો કે બહાનું બતાવી અધિકારી સ્થળ છોડીને જતા રહ્યા. ખેડૂતોએ સીસીઆઈ અધિકારી પ્રાઇવેટ વેપારીને કપાસ આપી દો તેવું સૂચન કરતા હોય તેવો વિડીયો વાયરલ કર્યો છે.
અધિકારીએ અમને એવું કીધું કે આ બી ગ્રેડમાં અમે કપાસ નાખવા આવ્યા હતા. પહેલાં એ ગ્રેડમાં અમે બતાવાય તો કે આ સેમ્પલ ચાલે નહીં. પછી અમે સેમ્પલ કે બી ગ્રેડની ખરીદી કરશો તે દિવસે પાછો કપાસ તમારો લઈ લઈશું. અમે બી ગ્રેડની ખરીદી ચાલુ થઈ એટલે અમે કપાસ લઈને અહીંયા આવ્યા તો કહેવા મળ્યા કે આ કપાસ તમારો ચાલે નહીં. સેમ્પલ ના જો થોડોક લીધો ટ્રેક્ટરમાંથી, પૂરું ટ્રેક્ટર જોયું નહીં, હજુ તો ખોલ્યું નહીં ત્યાં પહેલાં તો કે આ તમારો કપાસ ચાલે નહીં.
આ ખેડૂતોએ અગાઉ પણ આનું સેમ્પલ આપ્યું હતું, એના એપ્રુવલ માટે ગયું હતું, એપ્રુવલ ત્રણ સેમ્પલ આવ્યું છે. એક અધિકારી એવું કહે છે કે આ સેમ્પલ એપ્રુવ થયું છે, એક અધિકારી કહે છે રિજેક્ટ થયું છે. આમાં કયો અધિકારી સાચો છે એ પણ ખબર નથી પડતું. બીજું, આજે જે રિજેક્ટ થયું એ આવતીકાલે ટ્રેક્ટર લેવાના તો પાછું પાસ થઈ જાય છે. અને એક અધિકારી દ્વારા જ આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે Dabhoi માં, જે જોઈ શકો છો કે અધિકારી સીસીઆઈના સોલંકી સાહેબ જાતે જ કહી રહ્યા છે કે બાજુમાં સુરેશભાઈને તમારો કપાસ આપી દો, સીસીઆઈમાં ચાલે નહીં. તે સુરેશભાઈ કોણ છે, અધિકારી સાથે એમના કેવા સંબંધ છે, અધિકારી કોઈ સરકારી અધિકારી એવું પ્રાઇવેટનું નામ કેવી રીતે આપી શકે, આ પણ એક જાણવા જેવા કારણો છે. હું આપણા માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે આ એક કપાસનું બહુ મોટું રેકોર્ડ ચાલી રહ્યું છે. આવા પ્રાઇવેટ વેપારીઓ કેટલા બધા ઊભા થયા છે. અહીંયા પણ શ્રીજી ફાઈબરમાં પણ જ્યારથી આ સોલંકી સાહેબ આવ્યા છે સીસીઆઈમાં ત્યારથી જ આ સુરેશભાઈનો કપાસ લેવાનું ચાલુ થયું છે. એની આગળ કોઈ પ્રાઇવેટ કપાસ લેતું જ નહોતું. જ્યારથી આ અધિકારી, ભ્રષ્ટ અધિકારી અહીંયા આવ્યા છે વહીવટ દ્વારા, ત્યારથી સુરેશભાઈ ખરીદી ચાલુ કરી છે. આની અંદર ઘણા બધા ખેડૂતોના કટ્ટી આ લોકો લઈ લેતા હોય છે પ્રાઇવેટ અધિકારીઓ સાત બાર આઠના, અને એ લોકોની પૈસા નાખીને એમને પાંચસો હજાર આપીને લઈ લેતા.